Gujarat એટીએસને મોટી સફળતા મળી. બેંગાલુરુથી ઝડપાયેલી મહિલા આતંકી શમા પરવીન અલ કાયદાના ગ્રુપની માસ્ટર માઇન્ડ હોવાનો ખુલાસો થયો છે. શમા પરવીન અમદાવાદ મોડાસાથી ઝડપાયેલા ચાર આતંકીને માર્ગદર્શન આપતી હતી. આ યુવતીનો મોબાઈલ, અન્ય ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ કબજે કરવામાં આવ્યા છે. તો શમા પરવીનના મોબાઈલમાંથી ત્રણ ગ્રુપ મળી આવ્યા છે. તેમાં અનેક લોકો આ વિચારધારાના હોવાનું નક્કી થયા બાદ તેને જોડવાની કામગીરી તે કરતી હતી. આ ગ્રુપમાં પણ શમા પરવીન એડ કરવાનો નિર્ણય લેતી હતી. માત્ર એટલું જ નહીં, ગ્રુપની ગતિવિધિ અને આગળની કામગીરી પણ તે નક્કી કરતી હતી. મહિલા સંગઠન ચલાવતી હોવાનું કિસ્સામાં સામે આવ્યું છે. તો શમા પરવીન કેટલાક લોકોને સોશિયલ મીડિયામાં પોતાની વાત કહેતી નહોતી, તેને પોતાના સંગઠનમાં જોડી અને કોઈ મોટા ષડયંત્રનો પ્લાન ઘડવા માટે તૈયારી કરતી હોવાની વિગત પણ ગુજરાત એટીએસને મળી છે. પરંતુ તેની ટુકડીના ચાર લોકો પહેલાથી પકડાઈ ગયા અને તેના આધારે આ યુવતીને ગુજરાત એટીએસે બેંગલુરુથી ઝડપી લીધી છે. આ બધા એક સાથે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કનેક્ટ હતા અને તેઓ આ બાબતે તપાસ દરમિયાન મહત્વની Kadi ગુજરાત એટીએસને મળી છે. ત્રેવીસમી જુલાઈએ ઝડપાયેલા ચાર આતંકીઓમાં બે અમદાવાદ અને મોડાસાના, જ્યારે કે બે વ્યક્તિ દિલ્હી અને નોઈડાની હોવાનું સામે આવ્યું છે.